नमस्कार, हमारे Bharat Vandana News channel में आपका हार्दिक स्वागत है। मैं हूं प्रांजल। देखिए आज की प्रमुख खबरें।
ઓડ 21 ગામ લેઉવા પાટીદાર સમાજનું ગૌરવ, સાંસ્કૃતિક મંત્રાલય ભારત સરકાર તથા પશ્ચિમ ક્ષેત્ર સાંસ્કૃતિક કેન્દ્ર દીવ દ્વારા આયોજિત ચિત્રાંકન પેઇન્ટિંગ કેમ્પ દીવ ખાતે તારીખ 26 ઓગસ્ટ 25થી 1 સપ્ટેમ્બર 25 દરમિયાન યોજાયેલ કેમ્પ, તેમાં આખા ભારત દેશભરમાંથી ઉભરતા 15 કલાકારોની પસંદગી થયેલ. આ કેમ્પમાં આણંદ જિલ્લાના ઓડ શહેરના વ્યાસવાડામાં રહેતા ઓડના ચિત્ર કલાકાર શ્રી ચૈતન્યકુમાર પૂનમભાઈ બિન સોમાભાઈ પટેલની પસંદગી થયેલ. તેઓએ આ કેમ્પ દરમિયાન નોર્ધન લાઇટ્સ થીમ ઉપર બે પેઇન્ટિંગ બનાવેલ. આ પેઇન્ટિંગ્સ પદ્મશ્રી પ્રેમજીત બારિયા સાહેબે ખૂબ વખાણી. વેસ્ટર્ન ઝોન કલ્ચર દીવ તરફથી ચૈતન્યકુમારને પ્રમાણપત્ર તથા 30,000 રૂપિયા એનાયત કરી ચૈતન્યકુમારનું સન્માન કરવામાં આવેલ. આ કેમ્પમાં દેશના ઉભરતા કલાકારોને સરકાર તરફથી પ્રોત્સાહિત કરવામાં આવે છે.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब करें और बेल आइकन जरूर प्रेस करें।